અમદાવાદના ધોળકા ખાતે શ્રી સી એન પટેલ સરસ્વતી શિશુ મંદિરના નવનિર્મિત ભવનનો લોકાર્પણ સમારોહ યોજાયો. શ્રી સી એન પટેલ સરસ્વતી શિશુ મંદિર અને બાલવાટિકાના નવનિર્મિત ભવનનો લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો. શ્રી વિદ્યાપ્રચાર મંડળ ધોળકા સંચાલિત શ્રી બીપી દાવડા સરસ્વતી શૈક્ષણિક સંકુલ, ખારાકુવા, ધોળકા ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય 108 શ્રી દ્વારકેશ લાલજી મહારાજ, શ્રી કલ્યાણરાયજી હવેલી, વડોદરાના હસ્તે આ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે હરીશભાઈ રાવલ, વરિષ્ઠ પ્રચારક, આરએસએસ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે કૌશિકભાઈ તેમજ જયમીનભાઈ દેસાઈ, પૂર્વ ડેપ્યુટી ડાયરેક્ટર, ઇસરો ગુજરાત તેમજ ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, અખિલ ભારતીય શિશુ મંદિર પ્રમુખ વિદ્યાભારતી આશાબેન થાનકી, વિદ્યા પ્રચાર મંડળના ધોળકાના પ્રમુખ અરુણભાઈ ઓઝા ઉપરાંત નારણભાઈ પટેલ સહિત અન્ય હોદ્દેદારો તથા ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મંડળના કોષાધ્યક્ષ માર્ગેશભાઈ મોદીએ ભારે જહેમત ઉઠાવી હતી. તારીખ 15 ડિસેમ્બર 2024ને રવિવારના રોજ સાંજે 5 કલાકે પારસભાઈ પાંધીના સ્વરે આપણી વિરાસત અંતર્ગત એક પ્રેરક વક્તવ્ય યોજાયું, જેમાં નગરજનોને પધારવા માટે આમંત્રણ પાઠવાયું.
શ્રી વિદ્યાપ્રચાર મંડળ સંચાલિત શ્રી સરસ્વતી વિદ્યા સંકુલમાં આજ રોજ શ્રી સી એન પટેલ શિશુ મંદિરના ઉદ્ઘાટન કાર્યક્રમની અંદર ઘણા જ મહાનુભાવો પધાર્યા. એમણે વિદ્યાર્થીઓને આશીર્વાદ આપ્યા અને નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન કરેલું છે. આ પ્રસંગે ધોળકા નગરના ઘણા બધા નગરજનોએ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને નિહાળ્યો છે. આવતીકાલે સાંજે 5 વાગે પણ પારસ ગાંધીના આપણી વિરાસત કાર્યક્રમમાં પણ સૌ ધોળકા નગરજનોને પધારવા હાર્દિક આમંત્રણ છે.